જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો, મજામાં હશો અને મજામાં જ હશો. આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે આપણે બનાવીએ છીએ મેગી. અત્યારે ભૂખ લાગી છે, મેગી તો બનાવી જોઈએ. અને બીજી એક વાત એ કે મારા મમ્મીની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. Thank you, thank you, thank you support કરવા માટે. હવે રીતના મેગી જો તમારે ઘઉંના લોટની લેવી હોય ને તો મારા મમ્મીના કાઠિયાવાડી અન્નપૂર્ણા કિચન નામની ચેનલમાં તમને મળી જશે. એમાં જઈને વિડીયો જોઈ લેજો અને તમારે જો ઓર્ડર કરવી હોય તેમાંથી તમારે ઓર્ડર પણ થઈ જશે. તો અત્યારે હું મેગી બનાવું છું ખાવા માટે અને હું તમને મારા ભાઈ પાસે લઈ જાઉં ને મારા ભાઈની ચેનલ છે બ્લોગ કંઈક નો કોપીરાઇટ બ્લોગની છે, જે તમારે મ્યુઝિક ઉપાડવામાં કામ આવે. હું તમને એની ચેનલ દેખાડું અને તમે એને ફૂલ સપોર્ટ કરજો જો આવા જ વિડીયો જોવા માટે. જો આપણી મેગી તૈયાર થઈ છે ત્યાં સુધી હું તમને મારા ભાઈની ચેનલ દેખાડી દઉં. હાલો, આ હું મારા ભાઈ પાસે જાઉં છું. જો ભાઈ, તારી ચેનલ દેખાડ. જો આ છે તેની ચેનલ.
મિત્રો, આમાંથી તમે કોઈ પણ વિડીયો ફ્રીમાં યુઝ કરી શકો છો. આમાં કોઈ પણ જાતનું કોપીરાઇટ આવતું નથી.
જો આ ચેનલ છે, આ તમે જોઈ લો, આ ચેનલ છે એની. તમે કોઈ પણ વિડીયો મ્યુઝિક તમે ઉપાડી લ્યો ને તો એ તમારે કોપીરાઇટ આવતું નથી.
કોઈ પણ પ્રકારનું કોપીરાઇટ આપતા જ નથી અમે.
હવે આપણે એક વસ્તુ ઘટી છે, હવે એક વસ્તુ આપણે સોડા લેવા જઈએ છીએ. હવે સોડા લઈને સીધો હું પાછો અહીંયા જ મળું. હવે આપણે સીધા સોડા લેવા જઈએ છીએ. જો મિત્રો, આપણે દુકાને પોતો આવ્યા છીએ, સોડા લઈને હવે સીધા આપણે ઘરે જઈએ. જો મિત્રો, આ થમ્સઅપનો શીશો આવી ગયો છે. હવે આપણે સીધા ઘરે જઈએ છીએ. જો આપણે ઘરે પહોંચી ગયા. કેટલાક વાગ્યું થઈ જવાયું? બંધ કર્યું ને ગેસ? જો મિત્રો, આ છે આપણો મેગી મસાલો. હવે આપણે રકીબ એમાં ઠલવીને ડાયરેક્ટ મેગી બનાવી નાખીએ. હાલો, હવે આપણો મેગી મસાલો પડે છે. મેગી તૈયાર થઈ ગઈ છે. જો મિત્રો, આ છે શીશો સોડાનો છે. આપણી મેગી તૈયાર થઈ ગઈ છે. અને જો અહીંયા કામ હાલે, મેં તમને કીધું હતું ને કે બ્લોગ નો કોપીરાઇટ મ્યુઝિકનું, એ જો અહીંયા કામ હાલે. જો અત્યારે મેગી ને સોડાની પાર્ટી હાલે બપોર વચારે 3, 3:30 વાગે. ખાવી હોય તો આવી જાવ. આવા જ વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.